નમસ્કાર મિત્રો, તમે જે જોઈ રહ્યા છો અત્યારે હું છું એરફોર્સના ગેટ પાસે, રૂપિયાના સિક્કાની બાજુમાં આવે. અહીંયા છે મુખ્યમંત્રી આવાસ યોજના છે ના ગેટ પાસે. અહીંયા તમે જે જામનગરના ખાડા જોઈ શકો છો, કેવડા મોટા ખાડા છે, કેટલું પાણી ભરાયેલું છે, કેટલી ગંદકી છે. દરેક વાહને જઈ નિરાતે નિરાતે જે ચાલવું પડે એમ છે. સીધા ખાડામાં જઈ વાહનો જઈ ગરી જાય એ રીતની હાલત છે. તમે જોઈ શકો છો. જોજો, હમણાં ગાડી પણ છે એ જ રીતે બહુ નિરાતે છે મૂકવું પડે. મોટા મોટા ખાડા છે, આગળની સાઈડ પણ એટલા ખાડા છે અને એટલું માત્રામાં જઈ પાણી ભર્યું છે કે વાત પૂછોમાં. જો આ રિક્ષા તમે આ રીતે છે, ગાડી એકદમ ધીરેથી ચલાવવી પડે, એટલા મોટા ખાડા છે અહીંયા જોવા મળી રહ્યા છે. આ ખાડા છે અહીંયા મહિના દિવસ થયા છે, પણ સત્તાધીશો છે ત્યાંનું કાંઈ કરતા નથી. એરફોર્સના ગેટની એકદમ પાસે રૂપિયાના સિક્કાની બાજુમાં આ ખાડા આવેલા છે. આટલા બધી માત્રામાં ખાડા છે, આટલું બધું પાણી ભર્યું છે, છતાં પણ છે અહીંયા કોઈ પણ જાતની છે એ સુવિધા નથી. આ બાજુ છે તમને દ્રશ્ય દેખાવાનો પ્રયાસ કરીશ. અહીંયા ગંદકી જુઓ તમે, ગંદકીના છે એ થર જાયમાં છે, છતાં પણ છે આ લોકો નથી સાફ સફાઈમાં ધ્યાન દેતા કે નથી જે રોડ ઉપરના છે એ ખાડા બુરતા. લાવો જો તમને આગળ બતાવું આ બાજુ લઈ જઈને, તો આ મોટા ખાડા છે એ કયા પ્રમાણમાં છે જુઓ તમે. અહીંયા છે મોટા ખાડા છે, આખો રોડ છે એ પાણીથી છે એ ભર્યો છે અને આવડા મોટા છે એ ખાડા છે કે વાહન છે એકદમ છે સડક દઈને જે ભટકાય એ રીતના ખાડા છે. છતાં પણ છે આ લોકો છે આનું કાંઈ પણ છે નિરાકરણ નથી લાવતા.